તો જય માતાજી મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ ખેતરમાં ઓટો મારવા. અને જો વરસાદ તો કાલનો મતલબ પડે જ છે, અત્યારે હાલે ફરફેર ચાલુ જ છે. અને આપણે ખેતરમાં વાયેલી છે, જો કાળેકું વાયેલું છે, તો કાળેકું આવ્યું છે કે નહીં આપણે જોઈએ. અને આ છે આપણે આ કારેલી, આ વેલામાં કારેલીના વેલા છે અને ગલકાનો વેલા, બરોબર. તો આપણે આ જો આ ગલકું તો જડ્યું આપણને એક. તો આ જુઓ, આ જો આપણે ગલકું અને આ કાળેગું પડ્યું. જુઓ, આપણે ખેતરમાં શાકભાજી તો વાવવી જ પડે. આપણે ખેતર હોય કે પછી ગામડે રહેતા હોય એટલે વાવવું જ પડે એમ, કેમ કે આવું તાજું ને દેશી ખાવા મળે નહીં આપણને. વેચાતું લાવે તો આવું તાજું મળે નહીં, બરોબર. એક આ રહ્યું બીજું જુઓ. એટલે હવે તમે પણ વાવજો, ના વાવતા હોય તો. જો બે કાળેગા જડ્યા એટલે શાક મસ્ત થઈ રહે, બરોબર. ને જો આવું તાજું ના મળે, આપણે વેચાતું લાવે ને તો, બરોબર.